મોરબી શહેરી વિસ્તારમાં આવેલી સોસાયટી પર રહેતી મહિલા તેના ઘરે એકલી હતી ત્યારે તેના ઘરે જઈને આરોપીએ તેની સામે બળજબરી શરીર સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદ મહિલાઓને તેના ઘરના સભ્યો પતાવી દેવાની ધમકી પણ આપી હતી અને આરોપી ઘરે બોલાવી ફરી બળજબરીથી શરીર સંબંધ બાંધતા મહિલા દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરી હતી અને પોલીસ દુષ્કર્મ, એટ્રોસિટી સહિતના કલમો હેઠળ ગુનો નોંધી આરોપી પકડવા માટે ચક્રો ગતિ કર્યા છે. અને જાણવા મળતી માહિતી મુજબ મોરબી એક સોસાયટી પર રહેતી મહિલાઓમાં નવ લખીમ રોડ પર સેન્ટ મેરી સ્કૂલ પાસે આવેલા આ અમૃત પાર્કમાં સોસાયટીમાં રહેતા સુલતાનભાઈ મુસ્લિમ નામના આ શખ્સની સામે ફરિયાદ નોંધાઈ છે. જેના નામ જણાવ્યું કે ગત 5/6/2024ના રોજ સવારે 9 વાગ્યે ફરિયાદમાં મહિલા કરી કે એક ત્યારે તે ઘરે જઈને આરોપી સુલતાનમાં સાથે બળજબરી શરીર સંબંધ બાંધ્યો હતો અને આ સભ્ય બતાવી દેવાની ધમકી પણ આપી હતી. અને ફરિયાદમાં મહિલાએ 15/6/2024ના સવારે 9 વાગ્યામાં અરસામાં આરોપી પોતાના ઘરે બોલાવી ત્યાં પણ બળજબરી શરીર સંબંધ બાંધ્યો હતો.